જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat tet માં પહેલાંથી આટલાને ફરી નિમણૂકી છે મળી ગઈ છે અને આ ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટમાં પણ નામ આવશે. મિત્રો, હવે કેટલા વેઇટિંગ રાઉન્ડ છે પડશે અને સાથે સાથે કેટલા ઉમેદવારોનું નામ આવશે અને આટલા ઉમેદવારોનું મિત્રો ફાઇનલ મળી ગયું છે નિમણૂકી. તો જેમને નિમણૂકી મળી છે એમને પહેલાંથી શુભેચ્છાઓ, કેમ કે લાંબા સમયથી રાહ જોતા હતા અને અંતે એ જે રાહ જોઈને બેઠેલા હતા તો એ રાહનો અંત આવ્યો છે અને તમામને નિમણૂકી છે કંઈ ના કંઈ મળતી જોવા મળી રહી છે. આ મિત્રો, આગળની પ્રોસેસ શું છે એની આપણે સંપૂર્ણ માહિતી આપવાનું છે, કેટલી જગ્યાઓ છે અને જગ્યાઓ ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી તે દરમિયાન જૂના શિક્ષકોની ભરતી સાથે સાથે જે નવા શિક્ષકોની ભરતી થઈ રહી છે, જેમાં શું શું અપડેટ છે એના ઉપર આજે ડિસ્કસ કરવાના છીએ, વિસ્તારમાં વાત કરવાના છે. તો ખાસ વિડીયો પૂરો જોજો અને જે વેઇટિંગ લિસ્ટમાં છે એ ઉમેદવારો માટે ખાસ આ વિડીયો રહેવાનો છે, કેમ કે એ પણ રાહ જોઈને બેઠેલા છે ક્યારે વેઇટિંગ આવે, તો એનું પણ ખાસ વિડીયોની મારફત તમને માહિતી આપવામાં આવશે. ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોવાનું ભૂલશો નહીં, કેમ કે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક હોય છે તે અપડેટ તમને જોવા મળી જશે. હવે વાત કરીએ મિત્રો, તો જે ઉમેદવારો પહેલાંની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં એની પણ લિંક મળી જશે. તો અહીંયા તમને જોવા મળ્યું છે ચાર હજાર ત્રણસો શિક્ષકો અહીંયા તમને જોવા મળે છે. રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોમાં ધોરણ અગિયાર ને બારના ત્રણ હજાર બસો તેતાળીસ શિક્ષકોને નિમણૂક હુકમ એનાયત કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ શહેરમાં એકસો ને અઠ્ઠાણું અને ગ્રામ્ય સ્કૂલોમાં નવા બસો ને અડત્રીસ શિક્ષકોને નિમણૂક મળી ગઈ છે. રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા આજે મંગળવારે તમામ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ અગિયાર બારના ત્રણ હજાર બસો ને તેતાળીસ શિક્ષકોને નિમણૂક હુકમ એનાયત કરવામાં આવ્યો છે. મિત્રો, શિક્ષણ વિભાગની જાહેરાત મુજબ ચાર હજાર ત્રણસો ત્રીસ શિક્ષકોની જગ્યા ભરવાની હતી, જેથી હવે ખાલી પડેલી એક હજાર વધુ જગ્યાઓ આગામી દિવસોમાં વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરાશે એવું કમિશનર ઓફ સ્કૂલ કચેરીના અધિકારી પાસે જણાવ્યું છે. અને આ ભરતીમાં અમદાવાદ શહેરમાં એકસો અઠ્ઠાણું અને ગ્રામ્ય સ્કૂલોમાં બસો ને અડત્રીસ શિક્ષકો પ્રાપ્ત થયા છે. શિક્ષણ વિભાગની વિવિધ ભરતી પ્રક્રિયા અન્વયે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં સોળસો ને આઠ અને ગ્રાન્ટેડમાં બે હજાર ચારસો ચોર્યાસી જગ્યા પર ભરતી પ્રક્રિયા છે હાથ ધરાઈ હતી. મિત્રો, આગામી દિવસોમાં સરકારી માધ્યમિક ગ્રાન્ટેડ અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકોને હુકમ અપાશે, જેમાં જૂના શિક્ષકોની ભરતી ઉમેદવારો મૂળ જગ્યાઓ ખાલી પડી હતી અને આથી આવી ખાલી પડેલી ત્રણ હજાર જગ્યા વધુ રેગ્યુલર ભરતીમાં સમાવી દેવાઈ હતી, જેના કારણે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં શિક્ષકોની જગ્યામાં અઢારસો ને છેતાળીસ જગ્યા ઉમરાતો કુલ જગ્યા સંખ્યા ચાર હજાર ત્રણસો ત્રીસ પહોંચી હતી. જોકે આજે રાજ્યના તમામ જિલ્લાઓને એકસાથે ત્રણ હજાર બસો તેતાળીસ જેટલા ઉમેદવારોને શિક્ષક તરીકે નિમણૂક હુકમ એનાયત કરવામાં આવ્યો છે. તો જિલ્લા ડીઓ કચેરી મારફતે નિમણૂક હુકમ એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો અને અમદાવાદ શહેરમાં ગ્રામ આઈડી કચેરી દ્વારા સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારોને નિમણૂક હુકમ પણ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ચાર હજાર ત્રણસો શિક્ષકોની જગ્યા સામે ખાલી લહેરી એક હજારથી વધુ જગ્યા ઉપર વેઇટિંગ લિસ્ટ ટૂંક સમયમાં ખોલવામાં આવશે અને વેઇટિંગ લિસ્ટ બાબતે કોઈ અપડેટ મળે છે તો ખાસ આપણી ચેનલ સાથે જોડાઈ જજો, કેમ કે પલ પલની અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ તમને જોવા મળી જશે. તો આજની વિડીયોની માહિતી બસ આટલી જ હતી. નવી કંઈ અપડેટ આવશે વેઇટિંગ લિસ્ટ બાબતે અને નવી કંઈ હુકમ બાબતે, નિમણૂક હુકમ બાબતે ચોક્કસ તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.